તો બધાને હર હર મહાદેવ. તો અત્યારે આપણે જઈ રહ્યા છે મૂળ દ્વારકા, જે કોડીનારની બાજુમાં આવેલું છે. તો ચાલો જઈએ મૂળ દ્વારકા અને તમને પણ બતાવીએ મૂળ દ્વારકા. તો ચાલો સીધા જઈએ મૂળ દ્વારકા, મળીએ સીધા મૂળ દ્વારકા અને તમે વિડીયો બના રહેજો. તો ફાઇનલી આપણે અત્યારે મૂળ દ્વારકા પહોંચી ગયા છે અને આપણે જતાની સાથે જ હર્ષદ માતાના પહેલાં દર્શન થાય. તો ચાલો હર્ષદ માતાના દર્શન કરીએ. તો આ છે હરસિદ્ધિ માતાનું મંદિર. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ, પછી જઈએ આગળ. તો અહીંયા છે ખોડિયાર માતાનું મંદિર.
તારી ચૂંદડી લઈ આવો ઝુલા ઝુલા રે મુજી આશાપુરા મારી ઝુલા ઝુલા.
તો અહીંયા છે ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર, મૂળ દ્વારકા. અત્યારે આપણે ભગવાનના દર્શન કરીને આવી ગયા દરિયા કિનારે, ત્યાંનો નજારો ખૂબ સરસ છે.
ગણપતિ બાપા
હમ એ તો મુકેલ છે ભાઈ.
ચાલો તો આપણે આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીશું નવા વીડિયો સાથે. જો તમે નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.